સમય બન્યો, વર્તી વર્તી વિરા બની છે. જાગજે જાગજે અમારી કોયડાના સુખ જાણવાનું દેવદગ જનાવર જાગો ને. મેલડી મેલડી આજની વેળાએ કોક દુખિયારું રોતું રોતું આવ્યું હોય, હતું કાઢું એ તો તારો ગમો હોય, અને જેટલાયનો જેટલાયનો વાજ્યો મેળો ભાગ્યો હોય એ તો મારી માળવાળી મેલડીનો કોમો હોય. પણ મેલડી મેલડી કોઈ દાડો તારા ભુવાએમાં મણન ઢોના મિલ્યો હોય, કોઈ દાડો તારા ભુવાએમાં રૂપિયા વાળો છે કે ગરીબ છે એવું જોયું ના હોય. કોઈ દાડો તારા ભુવાએ મોણન વાલું દવલાનો ભેદ ના રાખ્યો હોય. જાગજે જાગજે મારી ગજરુ ભાની મેલડી, તારી જરૂર પડી છે. મેલડી પેઢીનો બધવો આલવાની તારી જરૂર પડી છે. અનમાં તું નહીં જીવાડ તો કોણ જીવાડશે? માળવાળી તું નહીં જાય તો બીજું કોણ આવશે? તારા વના પેઢીએ હખવારો કુણ લાવશે? આવો આવો મારા ઓશિયારા અવતારમાં મેલડી, ઓશિયારા રાખું તો તારા રાખજે, દુનિયા ના કરતી નહીં. અરે રે આવો મારી જહલાની ઓ ઝેરીલી આવો ને.
અનમા અનમા માં મેલડી મેલડી, તું નહીં જાય તો માં જન્મારો એ મારો પાર નહીં પડે. મારી માળની મેલડી તારા વનાયા ગરીબનો રણી ધણી કોઈ નહીં બનાવવા. આવો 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 મારા માન બાપા, ઓ મારા નાભીના વર્તા રે રે માં, આજ તો માળના મંડાણમાં તારા મેલડીના મેળા ભરોણા. મારી હતું ભુવાની મેલડી હું બોલશે અમે હું સાંભળશું, આ તારા સેવકો હું પાડશે એવી વાટ જોવાતી માં. વાઢું વન વેઠા ખોદું ધરતી ખમા, વાઢું વન વેઠા ખોદું ધરતી ખમામાં, પણ જીને કારમો ન કાઠો વર વેઠો હોય, જીને દુબરી વેરા વેઠી હોય, એને તારા મેલડીના દીવાના વેરાગો. આ વાડી આ ખીલાયેલી વાડી મારી મેલડીની, કોઈને વહીવટદાર થવા નહીં દઉં. આ વાડી મારી હતિયાની મેલડીની, કોઈ મારી વાડીમાં હિસાબ કરવા આવે તો ભર્યું મારું મેલડીનું વેણ છે. હું મેલડી આ મારી વાડીનો ધણી છું, મને મેલડીને ફાવે એવું મારે મેલડીને કરવાનું. દુનિયાના મારી મેલડીના વાડામાં હાથ નહીં નોખવાનો. આ ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો.
હે મારા સેવકોને ખમાવો, હે મારી કળોયુને ખમા, હે મારા ભેખને ખમાવો, હે માળના મંડાણની કાળી નાગણી શું, હે વાઘરિયા વંશની મેલડી શું.
મજા નો આવે. એ રાવો દેવ, હું ઝાલા વાઘરીની મેલડી છું હો. ખમાવો. હે રાવો દેવ, એ કરોડનો કકળાટ છું હો.
મામા.
હે વાઘરિયા વંશની ગાડની દેવ છું ભલામણ. હે બાળા બાળપણમાં રમતમાં ભજેલી મેલડી છું હો.
જય હો.
હે દુઃખના દાડામાં આવેલી દેવ છું. હે દેવ, હું ઈ દેવ છું ભલામણા.
મામા.
મન કળોયનો કકળાટ ગમે નહીં હો.
જય હો.
હે કીધું તું મેળો નહીં વિખાય, આ મેળો કરીને બેઠેલી દેવ છું. હે હે દેવ, પાવર વાળાના પાવર ભર બજારે છોડાવવા વાળી દેવ છું હો.
જય હો. જય હો.
હે દેવ, અશક્યના શક્ય બનાવું તું, માળના મંડાણની કાળી નાગણી બનાવવું હો.
હા માડી.
હે દેવ, જગત એમ કે ખોટું છે, હા વિયા હોય ભલામણા જગતની માલપા.
મામા.
હે કોઈ જગત મેણાનો માર મારતો હોય, કોઈ સકન લેવા તૈયાર ન હોય દેવ, અને કોઈ કળોન સંતાન થતા ન હોય, એની એવી ગેરંટી લઉં છું ભલામણા કે જગતની માલપા જગતનો ડોક્ટર ના પડે, મશીન ના પડે, હદ વકીમો કાકા કુટુંબ મામા મોહાલ ભાઈ ભાંડુ વાલા વેરી બન્યા હોય, જગતની માલપા ભુવા ભરાડી અને એની કુળદેવી હાથ મૂકે દેવ, તેદી હતું ભુવાની મેલડીનો ભેટો કરાવો હોય.
જય હો. જય હો. જય હો.
જગત એકની ના પાડે, ડોક્ટર એકની ના પાડે, દેવ મેણા મારવા વાળાને સામે બે બે બેલડાના નો રમાડવા દઉં, માળ વાળાને કોઈ ઓળખે નહીં હો. અરે દેવ, એવું કહું છું કે જગતની માલપા ઈ નો જાણવા જતા ભૂવો ધૂણક માતા ધૂણે, એવું કહું છું ભલામણા કે મારી જગ્યામાં જેટલા જેટલા આવે છે, જો 2-4-6 મહિના મોડું થાય દેવ, દીધા વગરની રહું તો મને ઝાલા વાઘરીને દેવને ખોટું લાગી જાય હો.
મામા. જય હો.
અને વટવાળી દેવ છું હો, એવું જાહેર બોલું છું ધૂણા ક્યાં સુધી વટથી ને કાલ નો ધૂણવાનું થાય તે શંકરની મરજી હોય, બાકી મેચની વસાળે બોલું છું ઝાલા વાઘરીની દેવ છું હોય.
હા માડી. મામા.
આવું ન બોલવાનું થાય તે ધૂણવાનું મૂકી દેવાનું હોય.
મામા.
અરે દેવ ખમા બોલું ભલામણા, જગતના દહકા આવે હોય, એકદમ માળવાળીના સેવકોના વિહકા ન લાવું નકામું પડે. અરે દેવ, જો આ 2026માં ગાડીઓ આટા ન મરાવરાવું ગુજરાત ગાંડી ન કરું માળવાળી નામથી, તોય મને માળવાળી ખોટ લાગે હો.
મારા લુગડા પર માર્યું તું થીગડા પર થીગણું, દુબળાઈ જોઈને દેરું જાગ્યું મારા બાપનું. સાયકલ નો વેતલ તો ગાડીઓ તુલાઈ, બજારે બિહાડ્યા ત્યાણ બોધી રડવાય. માતુરાઈ માળવાળી જાગી મેલડી આઈ માતુ જાગી.
એ નથી પૂજો જોડ પાટીયો કે પડી જાય પાટીયો, મૂછના વાકડા ધર રાખે દૈતણિયા દેવીઓ. પછી માળના મંડાણ આયા માડી મારા, એ મારી હતું ભુવાની મેલડી આયા માતા મારા. મા મેલડી, મા મેલડી, અરે રે મા, નમુ તારા દિવાલે, નમુ તારા તેજને, નમુ તારા ઉજળા અવલિયા હુજતા અવતારને. મા મેલડી, તારું તારું ખીલાયેલું હોયમાં ઈમો કોઈ દાડો માં કાળ રૂપી ભમરો ના બેહા. તારું મેલડીનું ખીલાયેલું આઈમાં કાળ કમોથિયા રોગ ના પડવા. એ મા, મારી ઉંમર નાની ને વખો આયો રે. એ મા, મારી ઉંમર ઓછી ને વખો આયો રે. વખામો માળવાળી મેલડી દેખાણો રે. એ મા મારી, એ મા મારી, એ મા મારી ઉંમર નાની ને વખો આયો રે. અરે આજુબાજુ બાજરો, મેલડી તારો આશરો. અન મા મેલડી, મા મેલડી, અરે રે તું નહીં જાય તો બીજું કોણ આવશે? મારી માળવાળી, તારા વના મારા ગરીબની વેરા કુણવાર છે માં. અને માં, તારા સિવાય, તારા સિવાય મારો હકવારો કોણ લાવશે?
અનો માં એ માં મેલડી હમી હોજની વેળા બની આરતી નો પોર બન્યો રે માયાઓ. મેલડી રે એ મારી માળના ઝંડાની નાગણી રે, જાગને જાગને મારી ઝહલાની નાગણી, જાગને મારી મેલડી. એ મારી મેલડી મારી દઈ દે, મારી દીકરા દઈ દે, મારી માળની નાગણી આજ દીકરા દેને, મારી મેલડી દેને. એ મારી આજ ભાઈ વિનાની ભીડું પડી, ઈ તારી કળોઈ ને આજ ભાઈ વિનાની ભીડ પડી, મારી માળ વાળી મેલડી. મને જગાડમાં મને હત્યા.
હે દેવ, જગત એમ કે નો થાય, જો આ લાઈવ દાખલો છે ભલામણા.
હાલો. જય હો માડી.
હે દેવ, પાંચ દીકરીઓ ઉપર ભલામણા દેવી પૂજક નહીં પણ વાઘરીને ઘીરે પારણા બંધાવ્યા એ મેલડી શું હો.
જય હો.
હે દેવ, એવું ભાગતી જાઉં છું ભલામણા. આમાં બેઠેલા ને કદાચ એમનો તાર તૂટે તો વાત અલગ છે, બાકી ભરોસો રાખે ને જો આવા દુધના ફીણ જેવા ન દઉં તો મન માળ વાળાને ખોટું લાગી જાય હો. ખમા હો.
મારી મેલી દે મારી ઘડીક મારી ગજરુ બાપાની મેલડી, તારો માળનો ઝંડો મેલી દે.
અને માં જોતી જાય છે, નજર કરતી જાય છે, કોને મલું કોને ના મલું એવી નજર કરતી જાય છે. જાગો જાગો મારું હમી હાજની આરતીની વેળાનું એ પરમોણ મારી ઉજળના ઝંડાની આવો, મારી યુગના સુખ સોનારી મેલડી આવો રે. મારી આજ સરજાન ખોટા પાડા રે, આજ મારી ડાક્ટર ના રિપોર્ટ મારી માળ વાળી ખોટા પાડી દીધા મેલડી. અણમાં દુનિયાનો મહીજીનો ડોક્ટર છૂટી પડે, દુનિયાનો મહીજીના વેદ છૂટી પડે, આવું નહીં બને, તારા લેખમાં નથી, આવું નહીં બને, આવું નહીં થાય. ડોક્ટરના કરેલા રિપોર્ટ મારી માળના ઝંડાની મેલડીએ લાયા હોય, ફેર વળીને આવે. અરે તારો ડોક્ટર ના બનું, તારા ડોક્ટરના રિપોર્ટ ખોટા ના પાડી દઉં તો મારું માળના ઝંડાની મેલડીનું વેણ હોય. બાપો બાપો રે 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 ઉગમણા રે બારનો માડી તારો ઓરડો. રે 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 ઉગમણા રે બારનો મેલડીનો ઓરડો. એમ ઢળે બેઠ માળો વાળી માત, મઢળે બેઠ મેલડી માં, ઉગમણા રે બારનો માળ વાળી નો ઓરડો.
બાપો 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 મારી એ ચતુર્વેદુ મારી ચાલાક મારી મૈઠાણી મારી પતાળ હુરું જોનારી આવજે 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 મારું ના આધાર નો આધાર મારો ના પ્યોર નો પ્યોર જગત મેં માં કોકનો જાતો વંશ રાખું તો તું રાખું. જગત મેં માં દુનિયા મય આવતી જતી લાજ ન આબરૂ રાખું તો મારી માળના ઝંડાની મેલડી તું રાખું. અને દુનિયા મેં જીની પેઢીનું બાયણું બંધ થઈ જાય અને એનું બાયણું ખોલું તો મારું માળની મેલડીનું વ્યાણ છે રે. એ રમત છોડો માં રમત છોડો.